શ્રી શ્રી બોડેલી વિભાગ કેળવણી મંડળ બોડેલી, આદ્ય સ્થાપક Sheth T C Kapadia Arts and Commerce College Bodeli. ધરતીનો કાગળ કરું, સાત સમુદ્રની કરું શાહી, કલ્પવૃક્ષની કલમ કરું, તોય તવ ગુણ લખા ન જાય. વંદન. આપ શ્રીએ શ્રી બોડેલી વિભાગ કેળવણી મંડળ બોડેલીની સ્થાપના કરી. વર્ષ ઓગણીસો ચોસઠમાં આપના દીર્ઘદ્રષ્ટા અને પુણ્ય પ્રતાપી પિતાશ્રીના નામથી Sheth T C Kapadia Arts and Commerce College Bodeli નો બોડેલી ગામમાં જ આરંભ કર્યો. આપનો શુદ્ધ આશય અને શુદ્ધ ભાવ એ હતો કે આદિવાસી વિસ્તારના બાળકોને, ખાસ કરીને દીકરીઓને બહાર ગામ ઉચ્ચ શિક્ષણ અર્થે જવું ન પડે અને કોલેજ કક્ષાનું શિક્ષણ આસપાસના પંથકના બાળકોને અહીં જ મળી રહે. આજે આ કોલેજમાં બીએ, બીકોમ ઉપરાંત એમએ અને એમ કોમનું શિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે. ગુણવત્તાસભર શિક્ષણના આપ સતત આગ્રહી રહ્યા હોવાથી વર્ષ બે હજાર બાવીસથી આપના જ નામથી શ્રી યુટી કાપડિયા લો કોલેજનો આરંભ કર્યો. સુલોચનાબેન ટી કાપડિયા ટ્રસ્ટના નામે વર્ષોથી બોડેલી કોલેજની લાઇબ્રેરીનું પણ આપણા થકી સંચાલન, સંવર્ધન, પોષણ, જતન થઈ રહ્યું છે. કોલેજ ચાલુ કરી ત્યારે માત્ર આ કોલેજમાં પચાસ વિદ્યાર્થીઓ આ કોલેજમાં અભ્યાસ કરતા હતા, પરંતુ આજે આ જ કોલેજ બિલ્ડિંગમાં ત્રણ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો અભ્યાસ કરી રહ્યા છે, જે આપનું વિઝન અને મિશન દર્શાવે છે, જે સમગ્ર ગુજરાતમાં પોતીકી રીતે જ એક અનોખી ઉપલબ્ધિ છે. આપશ્રીએ વારંવાર આ સંસ્થાને આર્થિક રૂપી સહાય કરેલ છે. આજે કોલેજ આપની દ્રષ્ટિ, દીર્ઘદ્રષ્ટિ અને આપના પુણ્ય પ્રતાપે અદ્યતન બિલ્ડિંગ સુવિધા અને વિશાળ ગેટ તથા હોસ્ટેલ અને રમતગમતનું મેદાન ધરાવે છે. આ કોલેજના પચાસ વર્ષ પૂરા થયા ત્યારે સુવર્ણ જયંતિ વખતે આપે આ સંસ્થાને પચાસ લાખ રૂપિયાનું માતબર દાન આપેલ છે. બોડેલી માર્કેટ કપાસમાં કપાસની ખરીદીમાં આપનો સિંહ ફાળો હોવાથી કપાસના વ્યાપારને આ પંથકમાં વેગ સાંપડેલ છે અને એના કારણે બોડેલીનો વિકાસ પણ થયો છે. આપશ્રીની દાન કરવાની વૃત્તિ અને આપને વારસામાં મળેલ છે અને આપશ્રી અનેક સંસ્થાઓના દાતા બન્યા છો. આપશ્રીને સૌ પ્રથમ હિન્દ યુનિવર્સિટીના દાતા તરીકેનો શ્રેય પ્રાપ્ત થયો છે. શેઠ શ્રી એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલીના પ્રમુખ પદને આપે શોભાવ્યું હતું. ગામની મોભાની સંસ્થાઓમાં આપે પ્રમુખ તરીકે સેવા આપી ખૂબ મોટા આર્થિક દાન સાથે યોગદાન આપે છે. ચાણોદ મુકામે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આપે અદ્યતન પાઠશાળા બનાવી. આદિવાસી વિસ્તારના ગરીબ પરિવારમાંથી આવતા બાળકોને આવન જાવન માટે નિઃશુલ્ક વાહન વ્યવસ્થા પણ કરી આપી. આપે પૂજ્ય માતૃશ્રીની સ્મૃતિમાં Shrimati Sulochanaben T Kapadia arts science અને કોમર્સ કોલેજ અમરાવતી મહારાષ્ટ્રની સ્થાપના કરી છે. આપે કોસિંદ્રા માટે અભ્યાસાર્થે પગપાળા જઈ રહેલી દીકરીઓને જોઈ એટલું જ નહીં, એ પણ જોયું કે આ વિસ્તારમાં વાહન વ્યવહારનો અભાવ છે, તો તરત જ દીકરીઓના આવન જાવન માટે, અપડાઉન માટે વાહન મૂકી નિઃશુલ્ક વાહન વ્યવસ્થા પૂરી પાડેલ છે. વઘાજ તાલુકો નસવાડીની માધ્યમિક શાળાના ચેરમેન તરીકે ઉદારદાતા તરીકે ભૂમિકા અદા કરી હતી. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આપે ધર્મશાળા પણ બનાવી આપી સમગ્ર ગુજરાતમાં દાનવીર તરીકેની ખ્યાતિ પામ્યા. ઓગણીસો નેવું એકાણુંની આસપાસ પડેલ ભીષણ અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિમાં સપડાયેલ ઘણા આદિવાસી ગામો દત્તક લઈ આપે ગ્રામજનોનું નિર્વહન કર્યું છે. આ ઉપરાંત અબોલ પશુ પંખીઓ માટે દર આપ દર વર્ષે લાખો રૂપિયાનો ઘાસચારો, ચણ દાન કરો જ છો. ગરીબ આદિવાસીઓને શિયાળામાં દર વર્ષે આપનાર તરફથી ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. આપણા વિસ્તારની વિધવા બહેનોને પણ આપ મદદરૂપ થતા આવ્યા છો. માત્ર શિક્ષણ જ નહીં પણ સ્વાસ્થ્ય વિશે પણ આપ ચિંતા સેવી રહ્યા છો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનથી ઓગણીસો તોતેર સુધી આપ બોડેલી ઢોકલિયા પબ્લિક ટ્રસ્ટ સંચાલિત શ્રી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલનું આપે પ્રમુખ પદ શોભાવી સંચાલન કર્યું અને બોડેલી જેવા નાના ગામમાં એ સમયે દવાખાનાની વ્યવસ્થા કરી દર્દીઓની સેવા પ્રવૃત્તિમાં ભાગીદાર બન્યા અને માનવતાનો દાખલો બેસાડ્યો. આપે રામસિંહપુરા ગામમાં આવેલ મહાદેવનું પૌરાણિક મંદિર બાંધીને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. આ ઉપરાંત જરવણ ગામમાં પણ મહાદેવના પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો. આ રીતે આપ ભક્તિ, શક્તિ અને મતિ આ ત્રણ બાબતે ખરા ભક્ત અને ખરા સુરવીર નીવડ્યા છો એ વાતનો આનંદ છે. આપના મુંબઈ સ્થિત વિક્ટોરિયન બિલ્ડિંગમાં સ્વતંત્ર સેનાનીઓ જેવા કે રામ મનોહર લોહિયા, જયપ્રકાશ નારાયણ, અરુણા અસફ અલી, અચ્યુત પટવર્ધન, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી જેવા સાંખ્યિક સ્વાતંત્ર્ય સેનાનીઓ ત્યાં જ રહેતા અને ત્યાંથી સ્વતંત્ર સ્વાતંત્ર્ય ચળવળ ચલાવતા. આ સ્થળ એમની આંતર ઉર્જાને પ્રજ્વલિત કરતું હતું. આ સર્વ સેનાનીઓની પ્રવૃત્તિનું વિક્ટોરિયન બિલ્ડિંગમાંથી આઝાદ હિન્દ રેડિયો પર પ્રસારણ થતું હતું. બોડેલી ગામમાં આપે યુટી કાપડિયા માર્ગ, Kapadia cotton road, Lakshmi cotton road વગેરે જેવી સ્થાવર જંગમ મિલકતોનું દાન કર્યું. આદરથી લોકો આપને બોડેલીના નગર શેઠ તરીકે બિરદાવે છે. આપને ત્યાં પણ ચોરોએ પગ પેસારો કરેલો, પણ આપે જૈફ વયે એ ચોરોને ભગાડ્યા અને આપનામાં રહેલી સિંહ જેવી હિંમતનો પરિચય કરાવ્યો. આને કારણે આપને ક્ષત્રિય સમાજે એમના સમાજના પ્રમુખ પણ બનાવ્યા. એ ઘટના પણ કેમ ભૂલી શકાય? આજે આટલા વર્ષો પછી પણ આપને પ્રમુખ પદેથી નિવૃત્ત કરતા અમારા મન અને દિલ માનતા જ નથી. હજુ પણ બીજા દસ વર્ષ આપ આ સંસ્થાના પ્રમુખ શ્રી તરીકે સેવાઓ આપતા રહો એવી અમારી લાગણી છે. ચોરાણું વર્ષની ઉંમર સુધી આપે જે રીતે સંસ્થા આ સંસ્થા અને આ સંસ્થા જેવી અનેક સંસ્થાઓનું જતન કર્યું એ આ વિસ્તારની ગૌરવપ્રદ ઘટના છે. જનની જણ તો ભક્તજણ કા દાતા કા શૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આપ જેવા સુરવીર અને દાતાર એવા પનોતા પુત્રને પામી આપના માતા પિતા તો ધન્ય થયા જ, પણ આપે આ વિસ્તારની ધરતી સાથે જે કવચ દાખવ્યું છે એ માટે આપ જેવા મુરબ્બી, નેક દિલ, સ્નેહી, સ્વજન, પરોપકારી, પરદુઃખ ભંજન વ્યક્તિએ ને પામીને આ ધરા તથા આ ધરાતલ પર વસનાર સર્વ જીવ પણ ધન્ય થયાનો અંતરથી આનંદ અનુભવી અમો આપને આ સન્માન પત્ર અર્પણ કરીએ છીએ. આપના ગુણાનુરાગી શ્રી બોડેલી વિભાગ કેળવણી મંડળ અને કોલેજ પરિવાર. ભારત માતા કી જય.